એક તરફ સ્માર્ટ સિટી વિલેજની મોટી મોટી વાતો ચાલી રહી છે, ગામડાઓને આધુનિક બનાવવાની વાતો ચાલી રહી, આ વાતો માત્ર કાગળ ઉપર જ હોય તેવું લાગી રહ્યું. આવા કંઈક દ્રશ્યો સામે આવ્યા છે ડભોઈના વઢવાણ રોડ ઉપરના. ડભોઈ વઢવાણ રોડ ઉપર નર્મદા કેનાલ પાસે રોડની હાલત જુઓ તો રસ્તાની આ દશા જોઈને તમને થશે કે રસ્તા ઉપર ખાડા છે કે ખાડા ઉપર રસ્તા. વઢવાણ તરફ જતા રસ્તાની હાલત જુઓ તો રસ્તા જર્જરિત, રોડના સાઈડમાં ખાડા, આખા રસ્તા ઉપર જ્યાં નજર નાખે ત્યાં ઠેર ઠેર મસમોટા ખાડા જોવા મળી રહ્યા. જર્જરિત રસ્તા ઉપરથી પસાર થાય તો કમર ઉપર પટો બાંધવો પડે તેવી સ્થિતિ છે, કારણ કે રસ્તા ઉપર ખાડા એટલા ભયંકર છે કે તમારી કમર તોડી નાખે. ડભોઈથી વઢવાણ તરફ જતા રોડ ઉપર ચોતરિયા પીરમાં વિસ્તારમાં રોડની હાલત જર્જરિત અને ખતરનાક બની ગઈ. આ રસ્તા ઉપર ઠેર ઠેર ધોવાણ થઈ ગયું અને જગ્યા ઉપર ઉબડખાબડ ખાડા જોવા મળી રહ્યા. ચોમાસું પૂરું થયું અને શિયાળો શરૂ થઈ ગયો છે, હજુ સુધી તંત્ર દ્વારા આ રોડ રસ્તાનું રિપેર કામ કરવામાં આવ્યું નથી. નર્મદા નિગમના અધિકારીઓએ તેમના કામ એટલા મશગુલ છે કે તેમણે ઉબડખાબડ રસ્તાઓને લોકોની પરેશાનીથી કંઈ લેવા દેવા જ નથી. પ્રજા પરસેવાની કમાણીથી ટેક્સ ભરે છે, પરંતુ સામે સુવિધાઓના નામે માત્ર મીંડું મળે છે. લોકોને કેવી સુવિધાઓ મળે છે તે આ રસ્તાની હાલત જોઈને તમે અંદાજો લગાવી શકો છો. રસ્તાની હાલત જુઓ તો દિવસે ને દિવસે તો ઠીક, પણ રાત્રે તમે વિચારો કે આ રસ્તા ઉપરથી કોઈ નીકળે તો તેની હાલત શું થતી હશે. રાત્રે આ રસ્તા ઉપર ક્યાંય પણ લાઇટો દેખાતી નથી, જેના કારણે અનેકવાર વાહન ચાલકો ગાબડામાં ખાબકે છે. તંત્રની ઘોર બેદરકારી અને પ્રજાને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ જોવા મળી રહી. સિંગાપોર જેવા રસ્તાઓની બનાવવાની વાતો કરનાર નેતાઓ જ્યાં જુઓ ત્યાં દ્રશ્યો અને હવે કહો છે કે આવા રસ્તા હોય. આ રસ્તા ઉપર અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જાયા છે. કેટલીક વાર તો અકસ્માતમાં વાહન ચાલકોને ગંભીર ઈજાઓ પણ પહોંચી. આ રોડ ઉપરથી નિયમિત અવરજવર કરતા લોકોનું કહેવું છે, નર્મદા નિગમની બેદરકારીના કારણે તેઓ દરરોજ મુશ્કેલીનો સામનો કરી રહ્યા. અધિકારીઓ અને તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ક્યારે જાગશે? વહેલી તકે આ રસ્તાનું સમારકામ શરૂ કરે તો સારું છે. પ્રજા બિચારી પરેશાન થઈ ગઈ છે. હવે આ પ્રજાની પીડાને નર્મદા નિગમના અધિકારીઓ સમજે તો સારું કહેવાય, કારણ કે જે પ્રજા ટેક્સ ચૂકવે છે તેને પાયાની સુવિધા પૂરી પાડવાની જવાબદારી સરકારની છે. જ્યારે સરકાર અને તંત્ર પોતાની જવાબદારી ઠીકથી નથી નિભાવતા તો બિચારી પ્રજા ક્યાં જાય અને કોને ફરિયાદ કરે? ડભોઈથી ફઝલ રઝા ખત્રી, TV17 news Gujarati.